નમસ્કાર મિત્રો, આજે ખૂબ જ મોટા, ખૂબ જ કામના સમાચાર આવ્યા છે. તમામ મિત્રો આતુરતાથી રાહ જોઈને બેઠા હતા, એ સમય હવે આવી ગયો છે. ખેડૂતો માટે ખૂબ જ મોટા સમાચાર, ખુશખબરી ભર્યા સમાચાર, પેટ્રોલ સસ્તું થવાને લઈને મોટા સમાચાર, પ્રધાનમંત્રી આવાસ યોજનાના સમાચાર, તમામ સમાચાર જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં આપણા તમામ મિત્રોને જણાવી દઈએ, ખેડૂતો માટે મિત્રો આતુરતાનો અંત આવી ગયો છે. લાંબા સમયથી સનેડો માટેની યોજના આવવાની હતી, લાંબા સમયથી જાહેરાત થઈ ગઈ હતી. ખેડૂતોને સનેડો ખરીદવા માટે લગભગ 25% અથવા તો વધુમાં વધુ 25,000 રૂપિયાની સહાય મળવાની છે. મોટી જાહેરાત થઈ ગઈ હતી, પરંતુ આઈ ખેડૂત પોર્ટલ ઉપર હજી સુધી આ યોજના મુકાઈ નહોતી. ત્યારે મિત્રો, હવે તમામ મિત્રો માટે ખુશ ખબર આવી ગઈ છે. આજથી એટલે કે 29 તારીખથી સવારે 10:30 વાગ્યે સનેડો ખરીદવા માટેની સહાય મુકાવવાની છે. જે જે મિત્રોએ ફોર્મ ભરવાના હોય, વહેલાસર મિત્રો ફોર્મ ભરી દેજો. આજથી સનેડો ખરીદવા માટેની અરજીઓ આઈ ખેડૂત પોર્ટલ ઉપર શરૂ થવાની છે. તો મિત્રો, આજે 29 ડિસેમ્બર 2023 સવારે 10:30 વાગ્યે આ યોજના શરૂ થવાની છે. તમામ મિત્રોને અગાઉથી જ જણાવી દઉં કે આ યોજનાની કોઈ ઓફિશિયલ જાહેરાત થઈ નથી, પરંતુ મિત્રો મોટા મોટા અધિકારીઓ દ્વારા માહિતી સામે આવી છે, એટલે લગભગ 100% માહિતી સાચી છે. આજથી જ આઈ ખેડૂત પોર્ટલ ઉપર 10:30 વાગે ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. તમે એકવાર આઈ ખેડૂત પોર્ટલ ઉપર ચેક કરી લેજો, 10:30 વાગે આ યોજના આવે છે કે નહીં. જો નહીં આવે તો આ માહિતી ખોટી છે, પરંતુ અમારા જણાવ્યા મુજબ લગભગ આ માહિતી 100% સાચી છે. આજથી જ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરાવાના શરૂ થવાના છે અને 28 જાન્યુઆરી 2024 સુધી આ ફોર્મ ભરાવાના શરૂ રહેશે. અને મિત્રો, તમામ મિત્રોને જણાવી દઈએ કે વહેલા તે પહેલાંના ધોરણે ફોર્મ છે, એટલે અગાઉ વહેલાસર ફોર્મ ભરી દેજો. અને મિત્રો, તમારા જેટલા પણ મિત્રો હોય એને અત્યારે જ આ સમાચાર ફટાફટ મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો બિગ ન્યૂઝ આવી ગયા છે. તમામ મિત્રો હવે કાન ખોલીને જોઈ લેજો. પેટ્રોલ ડીઝલના ભાવ સસ્તા થવાના છે. મોટા સમાચાર સૂત્રો તરફથી સામે આવ્યા છે. જ્યાં મિત્રો લોકસભાની ચૂંટણી આવવાની છે, એના પહેલાં મોદી સરકાર હવે વાટાઘાટો શરૂ કરી છે. મોદી સરકાર અને ઓઇલ કંપનીઓ સાથે વાતચીત શરૂ છે અને ટૂંક જ સમયમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં 6 રૂપિયાથી લઈને 10 રૂપિયાનો ઘટાડો થાય એવા સમાચાર મળ્યા છે. તો ખૂબ જ મોટી જાહેરાત છે. એવું કહેવામાં આવે છે કે 31 તારીખ પહેલાં, એટલે કે મિત્રો 31 ડિસેમ્બર પહેલાં આ મોટો નિર્ણય લેવાય એવા પણ સમાચાર મળ્યા છે. તો બિગ ન્યૂઝ તમામ મિત્રો માટે ખૂબ જ મોટા સમાચાર. લાંબા સમયથી પેટ્રોલ ડીઝલના ભાવ સ્થિર છે, ત્યારે હવે પેટ્રોલ ડીઝલમાં 10 રૂપિયા સુધીનો ઘટાડો થાય એવા સૌથી મોટા સમાચાર આવ્યા છે. તમારા તમામ મિત્રોને ફટાફટ મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મિત્રો તમને સહાય મળી છે કે નહીં નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ યોજનાની અંદર પાક્કું મકાન તમારે બનાવવું હોય તો 1,20,000ની સહાય, ડુંગરાળ વિસ્તારમાં તમારે પાક્કું મકાન બનાવવું હોય તો 1,30,000ની સહાય, એવી રીતના સહાય દરેક વ્યક્તિને મળે છે. ત્યારે ગામની વિકલાંગ વ્યક્તિ, માત્ર એક દીકરી ધરાવતા કુટુંબો, આર્થિક રીતે નબળા વર્ગના લોકો, મહિલાઓ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આ તમામ લોકોને સૌથી પહેલાં પ્રાથમિકતા આપવામાં આવે છે. એટલે આવા લોકોને સૌથી પહેલાં લાભ મળે છે. ત્યારે મિત્રો ગુજરાતની અંદર અત્યાર સુધીમાં કેટલા લોકોને સહાય મળી? તો અત્યાર સુધીમાં 2,45,613 લોકોને લાભ મળી ચૂક્યો છે. ત્યારે તમારે નીચે કોમેન્ટ કરીને જણાવવાનું છે કે શું તમને આ યોજનામાં લાભ મળ્યો છે કે નહીં. ફટાફટ કોમેન્ટ કરજો, અમારે આગળના વિડીયોમાં જણાવવું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો નારિયેળના માર્કેટ યાર્ડના ભાવ આપણે જોઈ લઈએ તો નારિયેળના જે પણ ખેડૂતો છે નારિયેળીની ખેતી કરે છે, એમના માટે ખૂબ જ ખુશખુશાલ ભર્યા સમાચાર છે. મહુવા માર્કેટ યાર્ડની અંદર નારિયેળીના ખૂબ જ સારા ભાવ મળે છે, તેથી ખેડૂતો નારિયેળીનું વેચાણ કરવા ઉમટી પડ્યા છે. અત્યારે ભાવનગર જિલ્લામાં મહુવા માર્કેટ યાર્ડમાં નારિયેળીની પુષ્કળ આવક આવી રહી છે. નારિયેળીના ખૂબ જ સારા ભાવ જોવા મળે છે. તો મિત્રો, ખેડૂતોને કેટલા કેટલા ભાવ મળે છે? તો 100 નંગ નારિયેળના 392 રૂપિયાથી લઈને 1760 રૂપિયાનો ભાવ બોલાય છે. તો મહુવા માર્કેટ યાર્ડમાં નારિયેળી પકવતા ખેડૂતો માટે ખુશ ખબર આવી છે. ત્યાર પછીના મિત્રો, ગામડાઓ માટે ખુશ ખબર. હવે દરેક ગામોમાં મિત્રો સિંચાઈનું પાણી મળી રહેવાનું છે. ગુજરાતની સરકાર દ્વારા ખૂબ જ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. કેવી રીતે દરેક ગામમાં પાણી મળશે? તો હવેથી દરેક ગામની અંદર પિયત મંડળી સ્થાપવામાં આવશે. મિત્રો, આ પિયત મંડળીનું કામ શું હશે? તો દરેક ગામોની અંદર જે પિયત મંડળી હશે એને રાજ્ય સરકાર તરફથી ફંડ મળશે અને આ પિયત મંડળીઓએ દરેક ગામોની અંદર પાઇપલાઇનો નાખીને દરેક ખેતરો સુધી સિંચાઈનું પાણી પૂરું પાડવાનું આ પિયત મંડળીનું કામ છે. તો હવેથી દરેક ગામોમાં પિયત મંડળી સ્થાપવામાં આવશે અને પાઇપલાઇન નાખવા માટે પિયત મંડળીઓને 50%ની સબસિડી આપવામાં આવશે. તો તમામ ગામોમાં હવે સિંચાઈનું પાણી મળી રહેવાનું છે. તમામ ગામોની અંદર પાઇપલાઇનો નાખવામાં આવશે. તો તમામ ખેડૂતો માટે, તમામ ગામડાઓ માટે ખૂબ જ ખુશખબરી ભર્યા સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો, ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ રેશન કાર્ડ ધારકો માટે ખૂબ જ મોટા સમાચાર, રાહત ભર્યા સમાચાર આવ્યા છે. હવે દરેક રેશન કાર્ડ ધારકોને 5 વર્ષ સુધી મફત અનાજ મળવાનું છે. 5 વર્ષ સુધી તમારે કોઈ પણ પૈસા દેવાના નથી. જી હા મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મોટી જાહેરાત કરી દીધી છે. નરેન્દ્ર મોદીએ કહી દીધું છે કે હવે આગામી 5 વર્ષ સુધી આ યોજનાને લંબાવી છે. 1 જાન્યુઆરીથી 5 વર્ષ સુધી આ યોજનાની અંદર મફત અનાજ આપવામાં આવશે. તો તમામ રેશન કાર્ડ ધારકો માટે ખૂબ જ મોટા સમાચાર, એક સાથે 5 વર્ષ સુધી તમને મફત અનાજ મળશે. તો તમામ મિત્રો માટે આજે ખૂબ જ મહત્ત્વના સમાચાર રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સએપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. તો આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.